નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. હરિસેવા ઇશ્વરીબાઇ બક્ષાણી અંગ્રેજી માધ્યમ તથા હરિસેવા વિદ્યાલય ગુજરાતી માધ્યમના ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહની બોર્ડની પરીક્ષામાં પંચાણું કરતાં વધારે પર્સન્ટાઇલ મેળવેલા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. તેમને શુભકામનાઓ પાઠવવામાં આવી છે. Gujarat સેકન્ડરી અને high secondary education board, Gandhinagar દ્વારા લેવામાં આવેલી ધોરણ દસ અને બારની સામાન્ય પ્રવાહની પરીક્ષામાં શહેરના વારસિયા વિસ્તારમાં આવેલ હરિસેવા ઇશ્વરીબાઇ બક્ષાણી અંગ્રેજી માધ્યમ અને હરિસેવા વિદ્યાલયના ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ જેમણે પંચાણું કરતાં વધારે પર્સન્ટાઇલ મેળવ્યા છે, તેમના સન્માન માટેનો કાર્યક્રમ શાળા દ્વારા યોજવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય અતિથિ તરીકે સામાજિક અગ્રણી સન્મુખ જ્ઞાનચંદાની, કે જેઓના જન્મદિવસ પણ હોય, તેમના વરદ હસ્તે પિસ્તાલીસ જેટલા વિદ્યાર્થીઓને શિલ્ડ અને મોમેન્ટો આપીને તેઓનું સન્માન કરવામાં આવ્યું. શાળાના આચાર્ય, શિક્ષકગણ અને વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં સામાજિક અગ્રણી સન્મુખ જ્ઞાનચંદાનીના જન્મદિવસની કેક કાપી અને બુકે આપીને ઉજવણી કરવામાં આવી.
Chenani Kusi, Jala Jisen, and Harpreet. Please. Thank you. Madhwani Maek, Diya, Daryani Khushbu, Gyanchandani Dhara, Securing and and seventh position in Vadodara city. He got the highest mark in accountancy, that was ninety-eight. Fourth, Lodwani Devanto, Makija Muskan. These are the ten students who have secured more than eighty. Second, I request Chaturvedi Atharv.
આજે મારો બર્થડે તો છે, પણ આ બર્થડે એક અલગ રીતે ઉજવણી કરવામાં આવે એવી મારી ઈચ્છા હતી. અને આ ઈચ્છા અમારે સ્કૂલના જે અમારા પ્રિન્સિપાલ છે પિનાકિન સરને મેં વાત કરી કે આવી વાત છે બર્થડે, તો એને બી કીધું કે આજે બર્થડે છે તો એના હિસાબે જે આપણે હિન્દુસ્તાનના, ભારતના ભવિષ્ય છે બાળકો, એ બાળકો જે નાઇન્ટી નાઇન પર્સન્ટેજ જે આવે છે, નાઇન્ટી પ્લસ આવે છે, એમાં બી એટલા બધા નાઇન્ટી પ્લસમાં આવે છે ને કે એમને કોને રેન્ક આપવાનું એ બી મુશ્કેલ પડી ગયો હતો આ વખતે તો. અને આ વખતે ઉલટા ન્યૂઝવાળાને બધા જ વિચાર કરતા હતા કે ભાઈ, આટલા બધા નાઇન્ટી પ્લસમાં છે તો કોનો ફોટો આપવાનો અને શું કરવાનું? એટલે નાઇન્ટી નાઇન પર્સન્ટેજ જે રિઝલ્ટ છે બહુ સારી આવી છે. એના હિસાબે આ ભવિષ્ય, જે ભારતના ભવિષ્ય છે બાળકો, એને શિલ્ડ આપવામાં આવી હતી અને જે એના સિત્તેર પ્લસ જે બાળકો છે એને બી ગિફ્ટ આપવામાં આવી હતી. અને આ અમારા સ્કૂલ ઘણા વર્ષોથી આ કાર્ય કરતો રહે છે અને આ સ્કૂલમાં આવી સારી રિઝલ્ટ આવે એ સારી વાત છે અને બાળકો ભવિષ્યમાં વધારેમાં વધારે પઢાઈ ઉપર ધ્યાન આપે એ અમારી ઈચ્છા છે.
આજે શું શું આયોજન કરવામાં?
આજે અહીંયા બાળકોને શિલ્ડ આપવામાં આવી, કેક કાપવામાં આવ્યું અને બાળકોને બધાને અહીંયા બોલાવીને, લગભગ પચાસ બાળકો અહીંયા હતા અને જે ફર્સ્ટ રેન્ક છે, ફર્સ્ટ, સેકન્ડ ને થર્ડ, એમને બી દસ બાર ગિફ્ટો, શિલ્ડો આપવામાં આવી અને બીજા બાળકોને બી ગિફ્ટો આપવામાં આવી. સન્મુખ જ્ઞાનચંદાની.
અ, નવભારત એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત હરિસેવા એજ્યુકેશન કેમ્પસમાં જે પણ છોકરાઓ બોર્ડની અંદર સારા માર્ક્સથી પાસ થયા, તો તે લોકોને આજે પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન સેરેમની અને ફેલિસિટેશન કરવામાં આવ્યું અને રેન્કરોને ટ્રોફી આપી માન સન્માનિત કરવામાં આવ્યા. આજે આજનો જે પ્રોગ્રામ હતો તેની અંદર જે પણ સ્પોન્સરશીપ હતી તે સન્મુખ જ્ઞાનચંદાની સર તરફથી આ મદદ કરવામાં આવી હતી, તો તે- તેના તરફથી આજનો પ્રોગ્રામ જે કરવામાં આવ્યો હતો, તો તે જે પણ હતું તો એમના તરફથી, અ, સ્કૂલ તરફથી અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારા વેલવિશર્સ, અમારા પેરેન્ટ્સ કે જે અમને આવી રીતે સપોર્ટ કરીને સ્કૂલને આગળ લાવવામાં ખૂબ મદદરૂપ થાય છે. પિનાકિન સુરતી, આચાર્ય, હરિસેવા સ્કૂલ.
तो आज मेरा नाम भूमि खनानी है और आज हमारे स्कूल में फंक्शन था एस एस सी बोर्ड के लिए, तो मैं एस एस सी बोर्ड में से पास हुई हूँ और मेरा नवासी पॉइंट तीन तीन परसेंटेज आई है और पचानवे पॉइंट तीन चार परसेंटाइल आई है। आज हमारे स्कूल में फंक्शन सन्मुख ज्ञानचंदानी की तरफ से था। उन्होंने उनका आज बर्थडे भी था, तो वहाँ पे केक कटिंग हुई और हमारे को उन्होंने बहुत ज़्यादा सम्मानित किया और हमको ट्रॉफीज़ भी मिली गई और उन्होंने केक काटा और ये फंक्शन में हमें बहुत मज़ा आया।
क्या नाम है आपका?
खानानी भूमि।